કેમ છો મિત્રો બધા? આજે અમારે આખા રીંગણાનું શાક કરવાનું છે મિત્ર. તો ચાલો આપણે જોઈએ કે કેવું રીંગણાનું શાક બને છે. ચાલો આપણે મિત્રો જઈએ. શું કરે છો તું?
રીંગણાનું શાક બનાવું.
શેનું શાક કરવાનું છે?
આખા રીંગણાનું શાક છે, સેવ ભરીને બનાવવાનું છે.
આખા રીંગણાનું શાક કરવાનું છે?
હા.
તો કેવી રીતે બનાવવું એ તને ખબર છે?
ખબર જ છે ને, હાલો વિડીયો બનાવ્યો દેખાડું તમને.
કઈ રીતે બનાવવાનું? હું શું શું નાખવાનું એમાં?
એમાં નાખવાની છે સેવ ભરીને અને રીંગણા નાખવાના છે.
આખા રીંગણામાં થોડી સેવ નાખવાની હોય, આખા રીંગણામાં ચણા લોટ ભરીને કરવાના હોય.
ના ના, હું સેવ નાખું. હાલો તમને આગળ બતાવું વિડીયો.
સેવ ન નાખવાની હોય, પણ એમાં કાકા આમ અંદર બીજું કાંક તો હોય ને, મરચું, મીઠું, હળદર.
એ હાલો ને વિડીયો બનાવ્યો એટલે બતાવું.
કાંઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં બનાવી રહ્યો તમ તારે.
બંધ કરી દો.
કઈ કઈ વસ્તુ નાખવાની?
તેલ ઊનું મૂક્યું છે ગરમ કરવા.
તેલ ઊનું કરવા મૂક્યું છે, તો એને કેમ બનાવવું એ કહેજે જરાક.
હા. પછી રીંગણા નાખી દીધા ગળવા.
રીંગણા નાખી દીધા?
ડાયરેક્ટ.
ડાયરેક્ટ? ડાયરેક્ટ હું કા નાખવા જોઈએ? થોડેક ગળવા તો દેવા પડે ને.
એટલે પાણી વાળા કરવાના, પછી ગળવા મૂકી દીધા.
પાણીવાળા કરવા પડે?
હા.
પાણીવાળા ન કરવાનું હોય, હવે તેલમાં કકડાવા પડે.
હા, એટલે થોડાક ધોઈને એમ.
હા, કાંઈ વાંધો નહીં. પછી શું આગળ કરવાનું છે?
ગળવા દેવાના છે.
સડવા દેવાના?
હા, થોડીક વાર ચડવા દેવાના.
સડી જાય પછી શું કરીશ તું?
પછી એમાં મરચાં મીઠું નાખવાનું.
છે. આ જે ઓલી સેવ પડી છે એ શું કામની છે?
એ પેલા નાખવાની છે, ભરવાની ન હોય અંદર. ઉપરથી નાખો ને તો રસો ઘાટો થાય.
ઠેક, રસો ઘાટો કરવા હાટુ તમે સેવ લાવ્યા છો એમ ને તમે?
આ મીઠું નાખી દીધું.
ઠેક, હા, મીઠું નાખ્યું.
મીઠું નાખીને એટલે જલ્દી ગળાઈ જાય.
ઠેક, મીઠું નાખ્યું એટલે જલ્દી ગળાઈ જાય એમ ને? કાંઈ વાંધો નહીં.
મીઠું નાખીને હલાવી નાખ્યું.
હલાવવું પડે?
તો હવે મિક્સ થાય ને.
હા.
પછી હળદર નાખી.
હળદર નાખી?
હળદરથી કલર પકડે. ગેસ થોડોક ધીમો કરી નાખવાનો, નકર હળદર બળી જાય.
બરાબર છે.
પછી જેવું તીખું ખાતો હોય એવું મરચું નાખી દેવાનું.
મીડિયમ ખાય છે બધા અત્યારે.
મીડિયમ મરચું નાખી દેવાનું. મેં તો જો એક આખી ચમચી ને એક અડધી ચમચી મરચું નાખ્યું છે, તમે જે નાખતા હોય.
હું તો થોડુંક મીડિયમ બનાવું એટલે મને તો આવડતું નથી કાંઈ, એટલે તને આવડે તો તું તારી રીતે બનાવી નાખ.
મિક્સ કરી નાખ્યું. મિક્સ કરી નાખ્યું છે બધું.
મિક્સ કરી નાખ્યું?
હા, હવે થોડોક ફાસ્ટ ગેસ કરી નાખ્યો પાછો.
હા.
હું પડી જાય એમ
ઠેક, હકડાઈશ પડે એવું છે ને?
હા, તો બધું હવે સરસ મજાનું મસાલા કરી નાખ્યા. ગળપણ નાખું કે ન નાખું?
ગળપણ તો જોઈએ જ તે ને.
હા, તો થોડીક ગળપણ ખાતા હોય ને તો થોડીક ખાંડ નાખવાની.
હા.
ન ખાતા હોય તો નહીં નાખવાનું. આ ચપટી નાખી દેવાની.
ઠીક, સપટી ખાંડ નાખો ને એમ ને?
ખાતા
ખાંડને બદલે પા મીઠું ન નાખી દીધી હો.
જો મીઠું અલગ પડ્યું છે.
ઠીક, મીઠું અલગ છે તો વાંધો નહીં.
ડબ્બા અલગ રાખો.
થોડોક જો.
પછી સરસ મજાના ગળાઈ ગયા છે રીંગણા હારવાર. મસાલા બળી ન જાય એટલે હવે સીધું નાખવાનું છે પાણી.
પાણી નાખવું પડે? પાણી વિના કઈ સડે નહીં શાક. એટલે પાણી તો નાખવું જરૂરી છે કા?
તો કુકરમાં બનાવીને તો એક જ ગ્લાસ નાખવાનું.
ઠીક, હા.
તપેલામાં બનાવી તો દોઢ ગ્લાસ નાખવાનું.
હા. તો આ સેવ ક્યારે નાખવાની છે? તો સેવ શું કામ મગાવી આપણે?
ખાવાની છે.
ખાવાની થોડી હોય, સેવ તો નાખી.
મેં કીધું આગા પાછા દઈને તો ખાઈ લઉં.
આગા પાછા જાય કેથી ખાઈ લે, મફત થોડી આવે છે એ.
એ શાકમાં નાખવાની છે, થોડી ચાખી લેવી હારવાર.
એના 20 રૂપિયા દીધા. કેટલા?
એમ છે.
20 રૂપિયા પૂરા આપ્યા.
ગામડામાં ક્યાં સેવ મળે છે? તમારા ગામમાં મળે?
ગામડામાં તો બહુ મળે અમારે ફરસાણ.
કાંઈ વાંધો નહીં, સેવ ઉપરથી નાખી દીધી. હવે બધી સેવ નાખી દઉં છું. ખાવાની છે તમારે?
સાચવી હાલો ને થોડીક આપણે.
કાંઈ વાંધો નહીં, થોડીક રાખી દઈએ.
કાંઈ વાંધો નહીં.
ઉપરથી સેવ નાખી દીધી અને હવે ઢાંકણું હું બંધ કરી દઈશ અને શાક ચડી જાય એટલે બતાવી દઈશ તમને.
મિત્ર, તો ચાલો બધા આપણે જઈએ ખાવા.
ખાવા થઈ ગયું છે રીંગણાનું શાક ને હાલો બધા ખાવા.